Rajkot શહેરના ગેમ ઝોનમાં ગોઝારી આગની દુર્ઘટના બાદ હવે સુરત મનપા દ્વારા ફરીથી એક મોટી કડક કાર્યવાહી કરવામાં આવી. ટીપી ચોવીસ ટૂંકી સિંગણપોર ફૂલવાડી ખાતે આવેલા ખાનગી પ્લોટમાં ભંગારના ગોડાઉન પર કાર્યવાહી હાથ ધરવામાં આવી. મોટી માત્રામાં ભંગારના સામાનના ગોડાઉન સામે આવ્યું. ફાયર અને એનઓસી વગર આ ગોડાઉન ધમધમી રહ્યું હતું. ત્રણસો જેટલા કામદારો અહીં કામ કરી રહ્યા છે. આગની ઘટના બને તો આખરે જવાબદારી કોની? ફાયર વિભાગ દ્વારા આજ દિવસ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી આવા ગોડાઉનમાં કરવામાં આવી નથી. હવે તંત્ર જાગ્યું. કોઈ પણ જાતના સેફટીના સાધનો અહીં જોવા મળ્યા નહોતા. ફાયરના નિયમોના અહીં લીરે લીરા ઉડાડવામાં આવી રહ્યા છે. આટલા દિવસો સુધી આ વિસ્તારના અધિકારીઓને આ ગોડાઉન ધ્યાને નહીં આવ્યું કેમ? હવે રાજકોટની ગોઝારી દુર્ઘટના બાદ જ તંત્ર જાગ્યું છે અને આવા પ્રકારની કાર્યવાહી કરવા દોડ્યું છે. ત્યાં સુધી તંત્ર ઘોર નિંદ્રામાં હતું અને આવા ગોદામો તંત્રને દેખાઈ રહ્યા નહોતા. જો કોઈ પ્રકારની આવી દુર્ઘટના બનત તો તેના માટે જવાબદાર કોણ? હાલમાં એસએમસીના અધિકારીઓ સાથે ફાયરના અધિકારીઓ અને પોલીસના કાફલા સાથે કડક કાર્યવાહી કરીને સીલ મારવાની કાર્યવાહી કરવામાં આવી.